નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 19 જૂન 2024ને વાર બુધવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. જીરું 4600 રૂપિયાથી 6400 રૂપિયા, રાયડો 1120 રૂપિયાથી 1120 રૂપિયા, સુવાર 1600 રૂપિયાથી 1925 રૂપિયા, ઈસબગુલ 2450 રૂપિયાથી 3021 રૂપિયા, અજમો 1471 રૂપિયાથી 3035 રૂપિયા, વરિયાળી 900 રૂપિયાથી 4425 રૂપિયા, તલ સફેદ 2150 રૂપિયાથી 2652 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. જો તો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.